સુરત શહેર પોલીસે ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જે અનુસંધાને સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમીના આધારે એક રીઢા આરોપીને ઝડપી પાડ્યો હતો. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ઋષભદેવ પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયેલો હતો. પોલીસે આરોપી પ્રકાશ લલ્લુભાઈ પુનાવાલાની મધેપુરામાંથી ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ 2010માં ત્રીજા મહિનામાં કાર લઈ રાજસ્થાન ઉદયપુર હાઈવે પર પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો, ત્યારે બાઇક ચાલકને ટક્કર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ બાબતે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ઋષભદેવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જેથી પોતાની ધરપકડ ટાળવા પોતે નાસ્તો ફરતો હતો. આ ગુનામાં નામદાર ખેરવાડા કોર્ટ તરફથી આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ જાહેર કર્યું હતું. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીનો કબજો રાજસ્થાન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.